અમરેલી જિલ્લા કક્ષાની બાબા સાહેબ આંબેડકરનીસો ચોત્રીસમી જન્મ જયંતિની ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી અમરેલીના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા અમરેલીના ધારાસભ્ય અને નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા ધારીના ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા અમરેલી જિલ્લા પાંચપ પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી ધારી શહેર અનુસૂચિત જાતિ સમાજના અગ્રણી શ્રી શાંતિલાલ પરમાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા અમરેલી સાંસદ દ્વારા અનુસૂચિત સમાજની વાડી બનાવવા માટે પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા તેમજ નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા તેમના સમાજના તેજસ્વી તારલાનું સન્માન કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ સી ડીપી ન્યૂઝ નો છોત્રીસમાં જન્મ દિવસની એ જિલ્લા કક્ષા આખા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ધારીમાં રાખવામાં આવ્યો હતો ત્યારે અલગ અલગ ગામોથી તમામ સમાજના આગેવાનો અને અમારા અહીંના ધારાસભ્ય જવીભાઈ કાકડિયા કૌશિકભાઈ વેકરિયા મુખ્ય દંડક તેમજ અમારા ન્યાય સમિતિના ચેરમેન અને તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન અમારા સંગઠનના પ્રમુખ અતુલભાઈ તમામે અહીંયા હાજરી આપી અને આ કાર્યક્રમને બિરદાવ્યો તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું મારી પાસે માગણી આવી કે અમારે દલિત સમાજને કોઈ અહીંયા વાડી જેવું નથી તો મેં હોલ બનાવવા માટે અહીંયા પચીસ લાખની જાહેરાત કરી છે અને જરૂરિયાત છે સમાજને આજે એક વાડી સુંદર જેવી મળે કેમ કે બીજે કાંઈ વાડી રાખવા જાય તો બહુ ભાડા થાય છે તો સમાજ માટે પણ એવું કાંઈ સાધન હોવું જોઈએ કાંઈ પ્રસંગપાત કરવા હોય તે માટે મેં ગ્રાન્ટની જાહેરાત કરી છે જિલ્લા કક્ષાની ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે આ કાર્યક્રમની અંદર લોકલાડીલા સાંસદ આદરણી ભરતભાઈ સુતરિયા આદરણી દેવીભાઈ કાકડીયા આદણી અતુલભાઈ કાનાણી તેમજ સમગ્ર જિલ્લાની ટીમ અંચુ જાતિ મોરચાના અમારા ભાઈ શ્રી સંદીપભાઈ ભાઈ શ્રી મુકેશભાઈ ભાઈ શ્રી ફર્ષણભાઈ ભાઈ શ્રી શાંતિલાલ સમગ્ર ટીમ હાજર હતી અને સમગ્ર લોકોને હૃદયપૂર્વકની શુભકામના પાઠું સાથોસાથ આજે એક સુંદર કાર્યક્રમનું પણ આયોજન થયું અને એની સાથે વેકરિયાપરાની અંદર સમાજની વાડી બનાવવા માટેનું એક નવું પણ આયોજન કરવામાં આવ્યું છે એક નવતર પ્રયોગ અને એની અંદર આપણા લોકલાટલા સાંસદ ભરતભાઈ દ્વારા પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ જાહેર કરવામાં આવી છે જેથી એક સમાજની સુંદર વાડીનું આયોજન થઈ શકે સાથોસાથ શિક્ષણ ફંડ દ્વારા સમાજના વિદ્યાર્થીઓનું ઘડતર થઈ શકે એ પ્રકારે એક સમાજ માટે શિક્ષણ ફંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે સુંદર રીતે બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે બધી સમગ્ર ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવી છે